નમસ્કાર, હું Vanita Rathod ફરી આજ લઈને આવી છું એક પુસ્તકની જ વાત. અને આપણે છેલ્લે જે પુસ્તકની વાત કરી રહ્યા હતા એ હતી હું મન છું. દિપ ત્રિવેદી દ્વારા લિખિત આ પુસ્તક છે, જેની પાંચ લાખ કરતાં વધુ નકલ છે એ વેચાઈ ગઈ છે. બેસ્ટ સેલર બુક છે અને જેમાં મન પોતે વાત કરે છે કે હું મન છું અને મને તમે કેળવો તો તમે જીવનમાં જે કંઈ હાંસલ કરવા માગો એ હાંસલ કરી શકો છો. એટલે જીવનમાં દરેક વસ્તુ હાંસલ કરવા માટેની ચાવી છે એ આપણું મન છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણા મન દ્વારા જ આપણી બધી જ જે સુખ છે, દુઃખ છે, એની સ્થિતિ ઊભી થતી હોય છે. ખાસ કરીને આજે આપણે વાત કરશું કે આપણા જે ચિંતા છે, ભય છે એ દૂર કરવાનો એકમાત્ર ઉપાય શું? આપણે સૌ જાણીએ છીએ કે આપણા મોટે ભાગે મોટા ભાગના દરેક લોકો એ કાં પોતાના ભૂતકાળને લઈને દુઃખી થતા હશે, એટલે કે ભૂતકાળની ચિંતાઓમાં રહેતા હશે, અથવા આવનાર ભવિષ્યની ચિંતા કરતા હશે કે આવું થશે તો, આવું બનશે તો. અને આવી જ ચિંતાઓમાં, આવા જ ભયમાં મોટાભાગના લોકો જીવતા હોય છે. અને ખરેખર જે જીવવા જેવી ક્ષણ છે એ આપણું વર્તમાન છે, એ આપણી આજ છે. હું મન છું પુસ્તકમાં એક ચેપ્ટર છે, એક ટોપિક છે વર્તમાન, જે ખરેખર આજે જ મેં વાંચ્યું અને મને એમ થયું કે મારે આ વાત બધા વચ્ચે શેર કરવી જોઈએ કે ખરેખર તમે વિચારો, જીવવા જેવી ક્ષણ કઈ? આપણા હાથમાં જે છે એ ક્ષણ કઈ? તો કે આપણું વર્તમાન. અને આ વર્તમાનની અંદર મોટા ભાગના લોકો પોતાની આ ક્ષણને, પોતાના વર્તમાનને ગુમાવતા હોય છે. કઈ રીતે? ભવિષ્યની ચિંતામાં અને કાં ભૂતકાળને વાગોળવામાં. ભૂતકાળમાં આવું બન્યું હતું, કોઈએ મને આવું કહ્યું હતું, આવી સ્થિતિ બની હતી, પછી એ સારી હોય કે નરસી હોય, પરંતુ આ બંને વચ્ચે અટવાયેલો માણસ પોતાના વર્તમાનને ભૂલી જતો હોય છે, પોતાના વર્તમાનને ગુમાવી દેતો હોય છે. કદાચ કોઈ વ્યક્તિ સિત્તેર વર્ષ કે એંસી વર્ષ જીવે તો એ એંસી વર્ષની લાસ્ટ મોમેન્ટ પર જ્યારે એ મૃત્યુના ક્ષણ સુધી પહોંચી જાય છે ત્યારે એને ખબર પડે છે કે ઓહો, મેં તો મારી જિંદગી જીવી જ નહીં. અને ભય અને ચિંતા પણ કેવી કે કાં જે બની ગયું છે એની ચિંતાને કાં પછી જે અનિશ્ચિત છે. અને તમે જ વિચારજો કે કેટલા સમયથી કદાચ આપણે એવી કોઈ ચિંતાઓ કરી હશે કે આવું થશે તો શું થતું, શું થશે, અથવા તો આવું બનશે કે આવું બનશે. એવામાંથી કેટલી વસ્તુ બની છે? મોટાભાગની નહીં બની હોય, પરંતુ એવી ચિંતામાં આપણે કેટલોય સમય ગુમાવી દીધો હશે, એવા અનિશ્ચિત ભયમાં આપણે કેટલોય સમય વિતાવી દીધો હશે. અને મન આપણું જે છે એ આમ તો વાત કરીએ તો બાળપણથી જ, હું મન છું પુસ્તકમાં ખૂબ સરસ બાળ કેળવણીની વાત કરી છે. મને આ પુસ્તક ગમ્યું હોય તો એની પાછળનું કારણ પણ એ છે કે એમાં શિક્ષણની વાત કરી છે, બાળકના ઉછેરની વાત કરી છે. અને એક પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે મને આ વસ્તુ ગમે કે હું એ વસ્તુને ધ્યાનમાં રાખવું કે બાળકોના ઉછેરમાં શું ધ્યાનમાં રાખવું જોઈએ. અને આપણને ખૂબ ખરેખર એક દુઃખની જ વાત કહી શકાય કે જેની પાસે અતૂટ શક્તિ છે એવા મનને કેળવવાની વાત ક્યારેય શાળાઓમાં શીખવવામાં નથી આવતી. આપણા વિચારોને કેળવવાની વાત મોટાભાગના ક્યારેય શીખવવામાં નથી આવતી, અને જેના જ કારણે માણસ પોતાનું જીવન છે દુઃખમય અને ચિંતામાં ને ભયભીત થઈને ગાળી નાખે છે. તમે વિચાર કરો કે વૈજ્ઞાનિક શોધખોળોના કારણે અને જીવનની અંદર અતૂટ ખુશીઓ થઈ શકે એ માટેની વસ્તુઓ આપણી પાસે પ્રાપ્ત છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ જે જીવન નહોતું જીવી શકતા અથવા તો જે કંઈ એ સુવિધાઓ નહોતા ભોગવી શકતા, એ સુવિધાઓ આજે આપણને પ્રાપ્ત છે. એ સવલતો, એ સુવિધાઓ, એ સગવડો વચ્ચે પણ આજનો માણસ દુઃખી કેમ, લાચાર કેમ, ભયભીત કેમ? અને એની પાછળનું કારણ છે કે જ્યારે આપણા જે મનના અલગ અલગ સ્ટેપ છે, અલગ અલગ એમના મનના જે સ્ટેપ, એના જે કહી શકાય કે ભાઈ એમના સ્ટેજ છે અથવા તો એના જે વિભાગો છે, સબકોન્શિયસ માઇન્ડ છે, અનકોન્શિયસ માઇન્ડ છે, એમને પહેલેથી જ કેળવવામાં નથી આવતું હતું. બાળક જ્યારે નાનું હોય છે ત્યારે એ કોમ્પ્યુટર માઇન્ડ હોય છે અથવા તેમનું માઇન્ડ ખૂબ જ ખૂબ જ કાર્યરત હોય છે અથવા તો ક્રિયાશીલ હોય છે કે જેને જો એ જ રીતે રાખવામાં આવે તો, પરંતુ એને પણ અનિશ્ચિત ભયથી ડરાવીને એને એવું બનાવી દેવામાં આવે છે કે એ કહી શકાય ને કે એક પોતાની જે શક્તિ છે એને ભૂલતું જાય છે, ગુમાવતું જાય છે અને એના કારણે જ એ દુઃખી પણ બનતું જાય છે. તો કરવાનું શું છે, મનને કેવી રીતે કેળવવાનું છે? તો એમાં એક સરસ ઉદાહરણ આપ્યું છે કે ભાઈ એ એક માણસનું, આપણે આ પુસ્તકની અંદર ખૂબ સારા ઉદાહરણો છે. એમાંનું એક ઉદાહરણ છે કે એક વ્યક્તિ છે એ એ વૃદ્ધ હોય છે અને એ પોતે કામ કરતો હોય છે, પરંતુ એ પોતાના લાકડા કાપવાનું કામ કરતો હોય છે અને એને કોઈ એનો પરિવાર નથી હોતો અને એના કારણે એ પોતે પોતાની રીતે કમાઈને, હવે તો વૃદ્ધ થવાના કારણે થોડું કામ ઓછું કરી શકે છે અને લાકડા કાપવા જાય છે અને પોતે લાકડા કાપીને જીવન પસાર કરતો હોય છે, પરંતુ એ ખૂબ દુઃખી રહેતો હોય છે, વારંવાર મૃત્યુની માંગણી કરતો હોય છે, યમરાજને કહેતો હોય છે કે ભાઈ મને લઈ લે એમ, અને આ રીતે દુઃખી સાપડતો જીવનમાં જીવતો હોય છે. એવી જ રીતે એકવાર પોતે દુઃખી થઈને ફરી પાછો યમરાજાને યાદ કરીને કહેતો હોય છે કે ભાઈ તે મારા કરતાં નાનાઓને ઘણાને લઈ લીધા, તે મને કેમ ન લીધો એમ, હવે તું મને લઈ લે અને મારી સાથે તારી શું દુશ્મની? આવું વિચારીને પોતે બેઠો હોય છે એક ઝાડ નીચે. બે ત્રણ દિવસથી એ ભૂખ્યો હોય છે અને જ્યારે એ આવી રીતે માંગણી કરે છે ત્યારે અચાનક જ પાછળથી કોઈ એને હાથથી ટપોરો મારે છે અને પાછળ વળીને જુએ છે તો કોઈ મહાકાય માણસ હોય છે અને કહે છે કે બોલ કે, તો પૂછે છે કે કોણ છો આપ? તો કહે છે કે હું યમરાજા છું, હું તને લેવા આવ્યો છું. અને ત્યારે અચાનક જ એ માણસને સ્ટ્રાઇક થાય છે અને કહે છે કે ઓહો, આ તો મારાથી ગુસ્સામાં બોલાઈ ગયું, આવેશમાં આવીને બોલાઈ ગયું, ત્રણ ચાર દિવસથી ભૂખ્યો છું એટલે બોલી ગયો. બાકી એટલે યમરાજાએ એવું જ કીધું કે તારો હજી સમય થયો નથી, પણ તું આટલી બધી પ્રાર્થનાઓ કરી રહ્યો છે તો મને થયું કે લાવ તને લેતો જાઉં. પણ એ કહે છે કે ના ના, મારે હજી આવવું નથી. અને તરત જ એની જિંદગી બદલાઈ જાય છે. પછીના જીવનમાં એ ક્યારેય ફરિયાદો કરતો નથી. આપણે જે ફરિયાદો કરીએ છીએ એ ફરિયાદો એટલા માટે જ કરીએ છીએ કે આપણને જીવનની કદર નથી. હા, આપણી આજ આજનો દિવસ જ આપણી જીવનનો અંતિમ દિવસ છે એ રીતે જો તમે વિચારીને જીવો તો તમે કેટલું બધું કાર્ય એવું કરશો કે જે જે રોજબરોજ તમે ન કરવાના કામ કરતા હો છો એને બદલે એ વસ્તુને ફોકસ કરશો, એ એ બાબત એ કાર્ય કરશો કે જે તમારે ખરેખર કરવું છે. બીજાના ભલા માટે, ખુદના ભલા માટે. આપણા સુખી થવાની ચાવી આપણા હાથમાં જ છે, પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે એ ચાવી બીજાના હાથમાં સોંપી દેતા હોઈએ છીએ. આપણને દુઃખી કરવાની તાકાત આ દુનિયામાં કોઈ પાસે નથી, કોઈ વસ્તુ પાસે નથી, કોઈ વ્યક્તિ પાસે નથી કે કોઈ કોઈ પરિસ્થિતિ પાસે નથી. પરંતુ આપણે આપણા સુખી થવાની ચાવી જો બીજાના હાથમાં સોંપી દઈએ તો હા, કોઈ પણ સ્થિતિ, કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ આપણને દુઃખી કરી શકે છે. તો આપણે આપણી ચાવી આપણા હાથમાં રાખીએ. આ બુકમાં ઘણી બધી સરસ સરસ વાતો છે કે જે ખાસ કરીને ભૂતકાળ અને ભવિષ્યની વચ્ચે જીવાતા વર્તમાનની છે. ફરી પાછી હું આ વાત લઈને આપ સમક્ષ આવીશ. બસ આટલું યાદ રાખો કે હરેક ક્ષણમાં જીવન છે અને બ્રહ્માંડ ખૂબ વિસ્તૃત છે અને વિસ્તરી રહ્યું છે. તમે વિચાર કરો કે આ બ્રહ્માંડ એટલું મોટું છે, એટલું મોટું છે કે જેની કદાચ આપણે કલ્પનાય ન કરી શકીએ. એ કદાચ આપણું ગજવું પણ નથી. આ બ્રહ્માંડ ખૂબ વિશાળ છે. એ વિશાળ બ્રહ્માંડમાં એક નાની એવી કીડી પણ જીવે છે અને આપણે છ ફૂટનો માણસ પણ જીવે છે અને માત્ર એંસી વર્ષની ટાર્ગેટ સાથે જીવે છે. એવા બ્રહ્માંડોમાં અવાજો થાય છે કે જે અવાજો કદાચ આપણે સાંભળીએ તો આપણા કાન સાંભળી ન શકે એવા વિસ્ફોટોના અવાજો છે, પરંતુ ઈશ્વરે આપણને એ મર્યાદા સાથેના કાન આપ્યા છે કે જેમાં અમુક મર્યાદાનો જ અવાજ સંભળાય.
એટલા ઝીણા ઝીણા અવાજો પણ થાય છે, કીડીના ચાલવાનો અવાજ એ આપણે નથી સાંભળી શકતા, કારણ કે એક લિમિટ સાથે આપણને કાન આપ્યા છે. સૂર્યમાં કેટલી ગરમી છે, સૂર્ય કેટલો તપી રહ્યો છે અને ત્યાં કેટલું ટેમ્પરેચર છે, અને એટલાન્ટિકા ખંડમાં કે જ્યાં ધ્રુવીય પ્રદેશો છે ત્યાં કેટલું માઇનસમાં ટેમ્પરેચર છે. પરંતુ આ બે ટેમ્પરેચરની વચ્ચે આપણા શરીરનું ટેમ્પરેચર છે એ અમુક ફેરનહીટથી અમુક ફેરનહીટ વચ્ચેનું સીમિત બનાવેલું છે. એમાંથી જો થોડાક પોઈન્ટ્સ પણ આગળ પાછળ થાય તો માણસના જીવન ઉપર એની અસર થાય છે. માણસની માણસનો વજૂદ એ એના જીવન માટે એ આટલા વિશાળ બ્રહ્માંડમાં પોતે અહીંયા સતચિત આનંદ સાથે જીવવા જન્મેલો છે અને એમણે એમનો પૂરતો આનંદ લેવો જોઈએ, નહીં કે અણધારી, ઓચિંતી, અનિશ્ચિત બાબતોની ચિંતામાં, એ ભવિષ્યની ચિંતામાં કે ભૂતકાળની બનેલી કોઈ ઘટનાના સાથે રહીને દુઃખી થાય. આપણે જાણીએ છીએ કે દુઃખ છે, ચિંતા છે, ભય છે એ આપણા જીવનના આનંદને છીનવી લે છે અને જેના કારણે આપણે આપણા વર્તમાનને, આપણી આજને સુખી નથી કરી શકતા. બની શકે તો બીજાને આનંદ આપો, બીજા સાથે જીવનને ભરપૂર જીવો. ગુસ્સો, ક્રોધ, ઈર્ષા આવા જે નેગેટિવ ભાવો છે એનાથી પર રહી, એનાથી દૂર રહી અને પ્રેમ, કરુણા, દયા, આનંદ એ સાથે જીવવાની ટેવ પાડો અને જીવનને ખૂબ સારી રીતે જીવો. ફરી પાછી આ જ વાત લઈને હું આવીશ. આભાર.